મહત્તા છે જીવનની સંકટોથી પાર કરવામાં મહત્તા છે જીવનની સંકટોથી પાર કરવામાં ભલે તો ફાન બાકી છે ભલે મજદાર બાકી છે મને જો કડવડી તો મને જો કડવડી તો વિશ્વ જોશે ઉડ્ડયન મારું ફફડતી પાંખમાં મુજ શક્તિનો ભંડાર બાકી છે ફફડતી પાંખમાં મુજ શક્તિનો ભંડાર બાકી છે આવી ઉત્કૃષ્ટ શક્તિ મને મારા કન્યા વિદ્યા મંદિરના પ્રાંગણમાંથી પ્રાપ્ત થઈ છે આજે જ્યારે મારું કન્યા વિદ્યા મંદિર પચીસ વર્ષ પૂર્ણ થયા અને રજત જયંતિ વર્ષની ઉજવણી કરી રહ્યા છે ત્યારે હું ભૂતપૂર્વ વિદ્યાર્થીની તરીકે મારી તમામ ફરજો તમામ કાર્યક્રમમાં જોડાઈ અને પૂરી કરવા જઈ રહી છું ત્યારે હું આ બધાને નિમંત્રણ પાઠવું છું કે આગામી તારીખ પંદર સોળ જૂનના ભવ્યથી ભવ્ય કાર્યક્રમની ઉજવણી કરવાના છે તો આપ સૌ સહપરિવાર જોડાય અને આ કાર્યક્રમની શોભા અને ઉમંગ વધારશો જય શ્રી કૃષ્ણ